નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં નકલી હોસ્પિટલ ઝડપાઈ. નકલી ડોક્ટરે આઈસીયુ અને ટ્રોમા સેન્ટર પણ બનાવ્યા હતા. રાજ્યમાં અનેક નકલી બાબતો બહાર આવતી રહે છે. નકલી અધિકારી, નકલી પોલીસ, નકલી ડોક્ટર, નકલી મંત્રી, એક બાદ એક નકલી માણસો ઝડપાઈ રહ્યા છે. તેવામાં અમદાવાદમાંથી આખી આખી નકલી હોસ્પિટલ ચલાવતો નકલી ડોક્ટર ઝડપાયો છે. નરોડા વિસ્તારમાં ચાલતી આ નકલી હોસ્પિટલમાં આઈસીયુ અને ટ્રોમા સેન્ટર પણ બનાવવામાં આવ્યા હતા. જો કે અંતે ભાંડો ફૂટી જતા પોલીસ ફરિયાદ દાખલ થઈ અને સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે નરોડા પોલીસે ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલ નામના શખ્સની ધરપકડ કરી છે, જેણે નરોડા વિસ્તારમાં નાના ચિલોડા ખાતે શિખર એવન્યુ કોમ્પ્લેક્સમાં દુકાન ભાડે રાખી હોસ્પિટલ શરૂ કરી હતી. એટલું જ નહીં, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહી સિક્કાવાળું ખોટું ફોર્મ સી બનાવી કોઈપણ જાતના રજિસ્ટ્રેશન વિના થ્રી સ્ટાર નામની હોસ્પિટલ શરૂ કરી, જેમાં આઈસીયુ, ટ્રોમા સેન્ટર બનાવી નાખ્યું હતું. મળતી માહિતી અનુસાર કોઈ પણ જાતની ડિગ્રી વિના દર્દીઓની સારવાર કરી અને હોસ્પિટલના નામવાળા ખોટા સિક્કા બનાવી તેનો ઉપયોગ કરી મેડિકલ પોલિસીના ક્લેમ પણ પાસ કરાવ્યા હતા. આ આરોપીએ અલગ અલગ ડોક્ટર્સના નામનો અને તેઓને મળેલા રજિસ્ટ્રેશન નંબરનો દુરુપયોગ કરી સારવાર સર્ટી બનાવ્યા હતા. તેમજ દર્દી પાસેથી સારવારના પૈસા વસૂલી ચાર જેટલી પોલિસીના 2,08,672 રૂપિયાનો ક્લેમ મંજૂર કરાવ્યો હતો, જેમાં દર્દીઓને પૈસા પરત અપાવવાની બાંહેધરી આપી વીમા કંપની તેમજ પોલિસી ધારકો સાથે ઠગાઈ આચરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 માર્ચ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.